આપણે શૂન્ય, એક, બે, ત્રણ, ચાર વગેરે સંખ્યાઓ વિશે જાણીએ છીએ. અહીં એક અંકપટ્ટી પર શૂન્યથી દસ સુધીના અંક દર્શાવેલા છે. હવે શૂન્યથી ત્રણ પગલાં જમણી બાજુ જતા ત્રણ ઉપર જવાશે, પરંતુ શૂન્યથી ત્રણ પગલાં ડાબી બાજુ જવું હોય તો? અહીં શૂન્યથી ડાબી તરફ અંકપટ્ટી પર કોઈ અંક નથી. આથી આપણે શૂન્યની ડાબી તરફ પણ અંક હોય તેવી અંકપટ્ટી લઈશું. હવે અહીં શૂન્યથી ત્રણ પગલાં ડાબી તરફ જતા ત્રણ આવશે, પરંતુ આ ત્રણ એ શૂન્યની ડાબી બાજુ હોવાથી તે શૂન્ય કરતાં નાની સંખ્યા કહેવાય. આથી શૂન્યની ડાબી તરફની સંખ્યાઓ અને જમણી તરફની સંખ્યાઓને એકબીજાથી અલગ દર્શાવવા માટે શૂન્યની ડાબી તરફની સંખ્યાઓને ઋણ નિશાની દ્વારા દર્શાવીશું. આમ આ ચિહ્ન સૂચવે છે કે ઋણ સંકેત સાથેની સંખ્યા શૂન્ય કરતાં નાની અથવા ઓછી છે. આવી સંખ્યાઓને ઋણ સંખ્યા કહેવામાં આવે છે. શૂન્યથી જમણી બાજુની સંખ્યાઓને ધનના ચિહ્ન તરીકે નિરૂપણ કરવામાં આવે છે. જો શૂન્યથી જમણી બાજુ પાંચ પગલાં ખસીએ છે તો તેને ધન પાંચ તરીકે નિરૂપણ કરવામાં આવે છે અને જો શૂન્યથી ડાબી બાજુ પાંચ પગલાં ખસીએ છીએ તો તેને ઋણ પાંચ તરીકે નિરૂપણ કરવામાં આવે છે. આ જ રીતે શૂન્યથી ડાબી બાજુ આઠ પગલાં ખસતા ઋણ આઠ મળશે. શૂન્યથી જમણી બાજુ સાત પગલાં ખસતા ઋણ સાત મળશે. કોઈપણ સંખ્યાની જમણી બાજુ માત્ર એક પગલું ખસવાથી આપણને તેની અનુગામી સંખ્યા મળે છે. દસની અનુગામી સંખ્યા અગિયાર છે. આઠની અનુગામી સંખ્યા નવ છે. ઋણ પાંચની અનુગામી સંખ્યા ઋણ ચાર છે. ઋણ ત્રણની અનુગામી સંખ્યા ઋણ બે છે. શૂન્યની અનુગામી સંખ્યા એક છે. કોઈપણ સંખ્યાની ડાબી બાજુ ફક્ત એક પગલું ખસવાથી તે સંખ્યાની પુરોગામી સંખ્યા મળે છે. દસની પુરોગામી સંખ્યા નવ છે. આઠની પુરોગામી સંખ્યા સાત છે. પાંચની પુરોગામી સંખ્યા ચાર છે. ત્રણની પુરોગામી સંખ્યા બે છે અને શૂન્યની પુરોગામી સંખ્યા ઋણ એક છે.
વ્યવહારમાં પણ આપણે ઘણી વખત ધન અને ઋણ ચિહ્નનો ઉપયોગ કરીએ છીએ. અહીં એક દુકાનદારની ખાતાવહી છે જે ચોક્કસ વસ્તુઓના વેચાણમાંથી નફો અને નુકસાન દર્શાવે છે. અહીં નફાને ધનના ચિહ્નથી દર્શાવવામાં આવે છે અને નુકસાનને ઋણના ચિહ્નથી દર્શાવવામાં આવે છે. હવે અન્ય પરિસ્થિતિઓમાં આવી નિશાનીઓ કે ચિહ્નનો ઉપયોગ જોઈએ. દરિયાની સપાટીથી નીચેની ઊંચાઈને આપણે ઋણ સંખ્યાથી વ્યક્ત કરી શકીએ છીએ અને દરિયાની સપાટીથી ઉપરની ઊંચાઈને ધન સંખ્યાથી વ્યક્ત કરી શકાય છે. જો માસિક પગાર ધન ચિહ્ન દ્વારા રજૂ કરવામાં આવે તો પછી ખર્ચ કરેલી રકમને ઋણ ચિહ્ન દ્વારા રજૂ કરી શકાય. શૂન્ય ડિગ્રી સેલ્સિયસથી ઉપરના તાપમાનને ધનના ચિહ્ન દ્વારા અને શૂન્ય અંશ સેલ્સિયસથી નીચા તાપમાનને ઋણના ચિહ્ન દ્વારા રજૂ કરી શકાય છે. ઉદાહરણ તરીકે, શૂન્ય અંશ સેલ્સિયસથી દસ અંશ સેલ્સિયસ નીચા તાપમાનને ઋણ દસ અંશ સેલ્સિયસ દ્વારા રજૂ કરી શકાય છે. પ્રાકૃતિક સંખ્યાઓ એટલે કે એક, બે, ત્રણ, ચાર વગેરે. જો આપણે પ્રાકૃતિક સંખ્યાઓના સંગ્રહમાં શૂન્યનો સમાવેશ કરીએ છીએ તો આપણને સંખ્યાઓનો એક નવો સંગ્રહ મળે છે, જેને પૂર્ણ સંખ્યાઓ કહે છે. શૂન્ય, એક, બે, ત્રણ, ચાર પૂર્ણ સંખ્યા કહેવાય. ઋણ સંખ્યા, ધન સંખ્યા અને શૂન્યના સમૂહને પૂર્ણાંક સંખ્યા કહે છે. એક, બે, ત્રણ, ચાર ધન પૂર્ણાંક કહેવાય અને ઋણ એક, ઋણ બે, ઋણ ત્રણ, ઋણ ચાર ઋણ પૂર્ણાંક કહેવાય. પૂર્ણાંકોના સમૂહને આ આકૃતિ દ્વારા સમજી શકાય કે જેમાં તમામ સમૂહોનો સમાવેશ થાય છે. એક રેખા દોરો. તેના પર સમાન અંતરે કેટલાક બિંદુઓની નિશાની કરો. શૂન્યની જમણી બાજુના બિંદુ ધન પૂર્ણાંક છે. તેને ધન એક, ધન બે, ધન ત્રણ વગેરે અથવા ફક્ત એક, બે, ત્રણ તરીકે લખીશું. શૂન્યની ડાબી બાજુએ ઋણ પૂર્ણાંકો છે અને તેને ઋણ એક, ઋણ બે, ઋણ ત્રણ તરીકે લખીશું. આ રેખા પર ઋણ છ લખવા માટે આપણે શૂન્યની ડાબી બાજુએ જઈશું. ધન બે લખવા માટે શૂન્યની જમણી બાજુએ જઈશું.
આપણે જાણીએ છીએ કે સાત એ ચારથી મોટી સંખ્યા છે. સંખ્યા રેખામાં જોઈ શકીએ છીએ કે સંખ્યા સાત એ સંખ્યા ચારની જમણી બાજુ દર્શાવેલી છે. એવી જ રીતે ચાર એ શૂન્યથી મોટી સંખ્યા છે અને ચાર શૂન્યની જમણી બાજુએ છે. શૂન્ય એ ઋણ ત્રણની જમણી બાજુએ દર્શાવેલી છે, માટે શૂન્ય એ ઋણ ત્રણથી મોટી સંખ્યા કહેવાય. ઋણ ત્રણ એ ઋણ આઠની જમણી બાજુએ છે, માટે ઋણ ત્રણ એ ઋણ આઠથી મોટી સંખ્યા કહેવાય. આપણે જોઈ શકીએ છીએ કે સંખ્યા રેખા પર શૂન્યની જમણી બાજુએ જઈએ છીએ તેમ સંખ્યા વધે છે અને ડાબી બાજુએ જઈએ તેમ સંખ્યા ઘટતી જાય છે. માટે સંખ્યાઓની સરખામણી આ રીતે દર્શાવીશું. તારણો. આમ પૂર્ણાંકો માટે ચોક્કસપણે આટલું કહી શકાય. એ. દરેક ધન પૂર્ણાંકો દરેક ઋણ પૂર્ણાંક કરતાં મોટા છે. બી. શૂન્ય દરેક ધન પૂર્ણાંકો કરતાં નાનો છે. સી. શૂન્ય એ ઋણ પૂર્ણાંકો કરતાં મોટો છે. ડી. શૂન્ય એ ઋણ પૂર્ણાંક કે ધન પૂર્ણાંક નથી. ઈ. શૂન્યની જમણી બાજુ જેમ દૂર જઈએ તેમ સંખ્યા મોટી થાય છે. એફ. શૂન્યથી ડાબી બાજુ જેમ દૂર જઈએ તેમ સંખ્યા નાની થાય છે. સંખ્યા રેખાને જોઈને પ્રશ્નોના ઉત્તર આપો. એક. કયા પૂર્ણાંકો ઋણ આઠ અને ઋણ બે વચ્ચે આવેલા છે? ઉકેલ: ઋણ સાત, ઋણ છ, ઋણ પાંચ, ઋણ ચાર, ઋણ ત્રણ. તેમાં સૌથી મોટો પૂર્ણાંક કયો છે? ઉકેલ: ઋણ ત્રણ સૌથી મોટો પૂર્ણાંક છે. ત્રણ. તેમાં સૌથી નાનો પૂર્ણાંક કયો છે? ઉકેલ: ઋણ સાત સૌથી નાનો પૂર્ણાંક છે. સંખ્યા રેખાની મદદ વગર સરવાળા. બે પૂર્ણાંક સંખ્યાઓના સરવાળા કરવા મુખ્ય ત્રણ બાબતો ધ્યાનમાં રાખો. એક. જો બંને પૂર્ણાંકો ધન હોય તો સરવાળો કરવો પડે. ત્રણ વત્તા બે. અહીં બંને સંખ્યાઓ ધન છે, તેથી બંને સંખ્યાઓનો સરવાળો કરવો પડે. આથી અહીં જવાબ ધન પાંચ એટલે કે પાંચ મળે છે. બે. જો બંને પૂર્ણાંકો ઋણ હોય તો સરવાળો કરવો અને ઋણ ચિહ્ન લગાવવું. ઋણ બે વત્તા ઋણ એક. અહીં બંને ઋણ સંખ્યા છે, માટે બંને પૂર્ણાંકોનો સરવાળો જ કરવો પડે, પરંતુ અહીં ઉત્તરમાં ઋણ ચિહ્ન લગાવવું પડે. આથી જવાબ ઋણ ત્રણ આવશે.
ત્રણ. જો બે પૂર્ણાંકોમાંથી જો એક ધન પૂર્ણાંક હોય અને એક ઋણ પૂર્ણાંક હોય તો ચિહ્ન અવગણો અને મોટા પૂર્ણાંકમાંથી નાનો પૂર્ણાંક બાદ કરો અને જવાબ લખતી વખતે મોટા પૂર્ણાંકનું ચિહ્ન લગાવવું પડે. ચાર વત્તા ઋણ ત્રણ. અહીં ચાર ધન પૂર્ણાંક અને ઋણ ત્રણ ઋણ પૂર્ણાંક છે. ચિહ્ન અવગણતા ચાર એ ત્રણથી મોટા છે. આથી ચારમાંથી ત્રણ બાદ કરતા એક મળે છે. અહીં મોટો પૂર્ણાંક ચાર છે, જે ધન પૂર્ણાંક છે, તેથી જવાબ ધન આવશે. આથી ચાર ઓછા ત્રણ બરાબર એક મળશે. ઋણ ચાર વત્તા ત્રણ. અહીં ઋણ ચાર ઋણ પૂર્ણાંક છે અને ત્રણ ધન પૂર્ણાંક છે. ચિહ્ન અવગણતા ચાર એ ત્રણથી મોટા છે. આથી ચારમાંથી ત્રણ બાદ કરતા એક મળે છે. અહીં મોટો પૂર્ણાંક ચાર છે, જે ઋણ પૂર્ણાંક છે, માટે જવાબ ઋણ સંખ્યા આવશે. તેથી ઋણ ચાર વત્તા ત્રણ બરાબર ઋણ એક. સંખ્યા રેખા પર પૂર્ણાંકોનો સરવાળો કરવા બે મુખ્ય બાબતો યાદ રાખો. એક, પ્રથમ પૂર્ણાંકને સંખ્યા રેખા પર દર્શાવો. બે, બીજો પૂર્ણાંક ધન હોય તો તેટલા પગલાં જમણી બાજુ ખસો. જો બીજો પૂર્ણાંક ઋણ હોય તો તેટલા પગલાં ડાબી બાજુ ખસો. એક, ત્રણ વત્તા પાંચ શોધો. અહીં ત્રણ અને પાંચ બંને ધન પૂર્ણાંક છે. પ્રથમ પૂર્ણાંક ત્રણને સંખ્યા રેખા પર દર્શાવીશું. હવે અહીં બીજો પૂર્ણાંક પાંચ ધન હોવાથી ત્રણથી પાંચ પગલાં જમણી બાજુ ખસતા આઠ મળશે. આમ ત્રણ વત્તા પાંચ બરાબર આઠ. બે, ઋણ ત્રણ વત્તા ઋણ પાંચ શોધો. અહીં બંને પૂર્ણાંકો ઋણ છે. પ્રથમ પૂર્ણાંક ઋણ ત્રણ પસંદ કરો. હવે બીજો પૂર્ણાંક ઋણ પૂર્ણાંક હોવાથી ડાબી બાજુ ખસીશું. માટે ઋણ ત્રણથી પાંચ પગલાં ડાબી બાજુ ખસતા ઋણ આઠ મળે છે. આથી ઋણ ત્રણ વત્તા ઋણ પાંચ બરાબર ઋણ આઠ. ત્રણ, પાંચ વત્તા ઋણ ત્રણ શોધો. અહીં સંખ્યા રેખા પર પ્રથમ પાંચ પસંદ કરીશું. હવે બીજો પૂર્ણાંક ઋણ પૂર્ણાંક છે. આથી પ્રથમ પૂર્ણાંકથી ડાબી બાજુ ખસવું પડે. આમ પાંચથી ત્રણ પગલાં ડાબી બાજુ ખસતા બે મળે છે. તેથી પાંચ વત્તા ઋણ ત્રણ બરાબર બે. ચાર, ઋણ પાંચ વત્તા ત્રણ શોધો. સૌપ્રથમ સંખ્યા રેખા પર ઋણ પાંચને દર્શાવીશું. હવે બીજો પૂર્ણાંક ત્રણ એ ધન સંખ્યા છે, આથી જમણી બાજુ ખસવું પડે. તેથી ઋણ પાંચથી ત્રણ પગલાં જમણી બાજુ જતા ઋણ બે આવે. આથી ઋણ પાંચ વત્તા ત્રણ બરાબર ઋણ બે. ઉદાહરણ: ઋણ નવ વત્તા ધન ચાર વત્તા ઋણ છ વત્તા ધન ત્રણનો જવાબ મેળવો. આ માટે ઋણ પૂર્ણાંકો અને ધન પૂર્ણાંકોને એક સાથે ગોઠવીશું, જેથી આ મુજબ સંખ્યાઓ દેખાશે. હવે બંને ઋણ સંખ્યાઓનો સરવાળો કરીશું અને બંને ધન સંખ્યાઓનો સરવાળો કરીશું. આથી ઋણ પંદર અને સાત મળશે. અહીં એક પૂર્ણાંક ઋણ છે અને બીજો પૂર્ણાંક ધન છે. આથી મોટો પૂર્ણાંકમાંથી નાનો પૂર્ણાંક બાદ કરીશું. આથી પંદર ઓછા સાત બરાબર આઠ થશે. પરંતુ પંદર એ મોટો પૂર્ણાંક છે, જે ઋણ સંખ્યા હોવાથી જવાબ ઋણ સંખ્યા મળશે. માટે ઋણ પંદર વત્તા સાત બરાબર ઋણ આઠ. પૂર્ણાંકોના સરવાળાના તારણો. જ્યારે ધન પૂર્ણાંકમાં ધન પૂર્ણાંક ઉમેરવામાં આવે છે ત્યારે પરિણામ આપેલ પૂર્ણાંક કરતાં વધી જાય છે. જ્યારે ધન પૂર્ણાંકમાં ઋણ પૂર્ણાંક ઉમેરવામાં આવે છે ત્યારે પરિણામ આપેલ પૂર્ણાંક કરતાં ઓછો થાય છે. વિરોધી સંખ્યા. જે બે સંખ્યાઓનો સરવાળો શૂન્ય મળે તે બંને સંખ્યાને એકબીજાની વિરોધી સંખ્યા કહે છે. દાખલા તરીકે બે વત્તા ઋણ બે બરાબર શૂન્ય. આમ બે અને ઋણ બે એ પરસ્પર વિરોધી સંખ્યા છે. સંખ્યા રેખાની મદદથી પૂર્ણાંકોની બાદબાકી કરવા સૌપ્રથમ સંખ્યા રેખા પર પ્રથમ પૂર્ણાંક દર્શાવો. હવે જો બીજો પૂર્ણાંક ધન હોય તો તેટલા પગલાં ડાબી બાજુ જાઓ અને જો ઋણ હોય તો તેટલા પગલાં જમણી બાજુ જાઓ. છ ઓછા બે મેળવવા માટે સૌપ્રથમ સંખ્યા રેખા પર છ દર્શાવીશું. હવે અહીં બીજો પૂર્ણાંક બે ધન છે, માટે ડાબી બાજુ બે પગલાં ખસીશું, જેથી ચાર મળશે. માટે છ ઓછા બે બરાબર ચાર. છ ઓછા ઋણ બે મેળવવા માટે સૌપ્રથમ સંખ્યા રેખા પર છ દર્શાવીશું. હવે અહીં બીજો પૂર્ણાંક ઋણ છે, માટે બે પગલાં જમણી બાજુ ખસીશું.
માટે છ ઓછા ઋણ બે બરાબર આઠ મળશે. ત્રણ. ઋણ પાંચ ઓછા ઋણ ચાર મેળવવા માટે સૌપ્રથમ સંખ્યા રેખા પર ઋણ પાંચ દર્શાવીશું. હવે ચાર એ ઋણ છે, માટે ચાર પગલાં જમણી બાજુ ખસીશું. આથી ઋણ પાંચ ઓછા ઋણ ચાર બરાબર એક મળશે. સંખ્યા રેખાની મદદ વગર બાદબાકી. સંખ્યા રેખાની મદદ વગર બાદબાકી કરવી એટલે કે એક પૂર્ણાંકમાંથી બીજો પૂર્ણાંક બાદ કરવા બીજા પૂર્ણાંકની વિરોધી સંખ્યા ઉમેરવી પડે. ઉદાહરણ, ઋણ દસ ઓછા ઋણ ચાર મેળવવા માટે ઋણ દસમાં ઋણ ચારની વિરોધી સંખ્યા ઉમેરવી પડે, જે ચાર છે. માટે ઋણ દસ વત્તા ઋણ ચારની વિરોધી સંખ્યા કરતાં ઋણ છ મળશે.